મિત્રો, વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે સમગ્ર ગુજરાતમાં અને દેશમાં એક જબરદસ્ત લોકોમાં એક ચેતના પેદા થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ મોટા બિલ્ડરો, ઉદ્યોગપતિઓ સાથે મળી જે રાજ રમત રમી છે, જે લોકતંત્રને નુકસાન પહોંચાડ્યું છે અને જે પ્રમાણે વોટ ચોરી કરી છે, આખો દેશ હવે લોકો અમને ઓળખી ગયો છે. બીજી બાજુ અમદાવાદ શહેરમાં અને ગુજરાતના ખૂણે ખૂણે હજારો એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી જે ગરીબ વંચિત સમુદાયો છે, એવા હજારો હજાર લોકોના ઘર તોડી એમને બેઘર પણ કરી રહ્યા છે. તો આ વિસ્થાપનની વિરુદ્ધમાં, ગરીબ માણસનો રોટલો ને ઓટલો છીનવવામાં ન આવે એની વિરુદ્ધમાં અને વોટ ચોરીની વિરુદ્ધમાં 21 તારીખે અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારમાં અમિતારા ફ્લેટ્સની બાજુમાં રામીની ચાલીની બહાર સાંજે 7, 7:30ની આસપાસ એક જબરદસ્ત જન આક્રોશ સભાનું આયોજન કર્યું છે. કોંગ્રેસ પરિવારના સૌ જ વડીલ સાથીઓ, પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા, ભરતસિંહભાઈ સોલંકી પૂર્વ પ્રમુખ, અનેક કાર્યકર્તાઓ, આગેવાનો જોડાવાના છે. તો આપ તમામ લોકોને પણ મોટી સંખ્યામાં જોડાવા માટે અપીલ કરું છું, આહવાન કરું છું. મારી ટીમના સાથી એડવોકેટ સુબોધ પરમાર, કમલેશ કટારે વગેરે મિત્રોએ જબરદસ્ત રાત દિવસ, અઠવાડિયા 10 દિવસ સુધી મહેનત કરીને આખું મોબિલાઇઝેશન કર્યું છે. તો આખો અમદાવાદ શહેરનો કોંગ્રેસ પરિવાર આમાં ઉપસ્થિત રહે, અમદાવાદ શહેરની જનતા ઉપસ્થિત રહે, સાથે મળીને વોટ ચોરીના મુદ્દે ભારતીય જનતા પાર્ટીને એક્સપોઝ પણ કરીએ અને ગરીબ માણસનો, સામાન્ય નાગરિકોનો રોટલો અને ઓટલો ઝૂંટવવા માંગતા ભાજપના નેતાઓની સામે વિસ્થાપન નહીં થવા દઈએ, ગરીબને બેઘર નહીં થવા દઈએ, એનો સંકલ્પ પણ કરીએ. 21 તારીખ, આ મહિનાની 21 તારીખ, 21 સપ્ટેમ્બર, રખિયાલ, સાંજે 7, 7:30 વાગે રામીની ચાલીની સામે.